Hello friends, good morning, જય માતાજી, જય શ્રી રામ. આજે આવી ગયા છે એક નવા બ્લોગમાં. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે પૂનમ થઈ ગઈ છે, તો chotila પૂનમ ભરવા જઈશું ફરીથી. આપણે દર પૂનમ ભરવા જઈએ chotila. હવે આ ગામડે છું, ગામડેથી નીકળીશ. થોડુંક નીચે અમારા કામ છે, કપડાની જોડી સીવવા નાખવાની. કપડાની જોડી સીવાઈ જાય, કંકોત્રી છપાવવા દેવાની કાર્ડ, બે બેનના લગ્ન છે તો કાર્ડ છપાવવા પણ દેવાના છે. તો હવે થોડુંક કામ પહેલાં એ પતાવી દઈએ. તો જોડાયેલા રહીજો વિડીયોમાં. મંદિરે પણ દર્શન કરી લીધા છે. હવે જાઉં છું વિછિયા. લેવા એવા વિછિયા અમે આવી ગયા વિછિયા. હવે વિછિયાની બજારમાં છીએ અમે. શું ખાધું ઓલા તમે વિછિયામાં? હે,
મેં ખાધું ખમણ.
જોરથી બોલ.
મેં ખાધું ખમણ.
મજા આવી?
મજા આવી.
તને મજા આવી ખમણ ખાઈને?
તમને મજા આવી હોય તો લાઈક.
હાલો, વિછિયામાં આવી ગયા છે એસવી આઈસ્ક્રીમ પાર્લર. મારા શાળાનું છે. મારા શાળાએ આ ચાલુ કર્યું છે અહીંયા. આમાં બધી જ વસ્તુ છે. શીતલની ફ્રેન્ચાઇઝી લીધી છે. આપણે એટલે દદડિયા છે હેઠે. જો અમારે આ ભાઈનું છે આ બધું. આ ભાઈ જો આ રહ્યા ને, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ. હાલો, આમાં શું શું છે?
ઘણું બધું છે. કેક
અમારા ભાઈ અહીંયા કેક પણ રાખે છે, બરોબર. આપણે વિછિયા આંબલી ચોકથી મોઢુકા રોડે જઈએ ને ત્યાં જમણા હાથ ઉપર જ છે, સામે જ છે યશવી આઈસ્ક્રીમ પાર્લર. જો અમારા ભાઈ મામાને ભૂખ દીશે હવે લાગે એવું. કેવું લાગ્યું ભાઈ? હે, અહીંયા પણ ઊભો તો રે, આ બાજુ બેસી જાય ત્યાં. કેવું લાગ્યું? હે, મસ્તીનું લાગ્યું તો કે બધાયને. તો દરેક મિત્રો અમારા ભાઈની દુકાને આવી જજો આઈસ્ક્રીમ ખાવા. કુલ્ફી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, બધી શીતલની બધી વસ્તુ રાખે છે. શીતલવાળાની ફ્રેન્ચાઇઝી લીધેલી છે ભાઈએ. આપણા મોઢુકા રોડ ઉપર જ છે, વિછિયા આંબલી ચોકથી નજીક છે. બનીને આવ્યા છીએ, અમારા ભરતભાઈ ચા લઈ આવ્યા છે, બરોબર. અને આ છે ને ફોનમાં વાતો કરે મુન્નાભાઈ. આ મુન્નાભાઈ હોય અહીંયા દુકાને. હાલો ડાયરો ચા પીવા.
છાશ આપી દે.
જો આ કોણ કે મંદી હાલે બજારમાં એમ જો તમે.
કેટલા કરોડની છે?
મોરબીમાં કાલે 15 કરોડથી વધુની પતંગ આસમાનમાં વિહરશે. આ મંદી છે. તો હવે પહોંચી ગયો છું Chotila. ગાડી અહીંયા પાર્કિંગમાં રાખી દીધી છે. હવે માતાજીના દર્શન કરવા જાઉં છું. પ્રસાદી પણ લઈ લીધી છે. ચાલો હવે માતાજીના દર્શન કરવા.
ફાઇનલી ચોટીલાનો ડુંગર તો ચડી ગયો છું. બે પોરા રસ્તામાં ખાધા, ત્રીજો પોરો અહીંયા ખાધો. હવે થોડોક થાક લાગી ગયો. કાલે થોડાક બર્તન ફાડ્યા હતા ને, એના ભાગનું શરીર થોડુંક દુખતું હતું. આજ પાછો ડુંગર ચડવાનો થઈ ગયો, થોડોક હાંફ ચડી ગયો, થોડોક થાકોડો લાગશે, કાંઈ વાંધો નહીં. જય માતાજી, બન્યા રહો વિડીયોમાં. આ છે ચોટીલાનો કંઈક નજારો છે. જો થોડુંક ધુમ્મસવાળું વાતાવરણ છે. થોડોક આરામ કરી લઉં અહીંયા બેઠો બેઠો. થાક લાગ્યો તો જાકીટે કાઢી નાખ્યું છે, પરસેવો વળી ગયો છે.
ચાલો મિત્રો, દર્શન તો કરી લીધા છે. હવે દર્શન કરી નાળિયેર ચડાવીને નાળિયેર પાછળ ફોડવાની જગ્યા છે, એ નાળિયેર ફોડી અને પ્રસાદી ખાઉં છું. આવી જાઓ, જેને પ્રસાદી ખાવી હોય આવી જાઓ મારા મિત્રો, પધારો. માતાજી ચામુંડમાના દર્શન કરી ડુંગર ઉપરથી નીચે આવી ગયો છું. તો હવે મોરબી ભેગા થઈશું. મોરબી જવાનું છે, નાઇટની નોકરી કરવાની છે આજ તો. ઘણા સમય પછી આજે નાઇટની નોકરી કરવાની છે, કેમ કે અમારે બે ત્રણ મિત્રો ઉત્તરાયણની રજા ઉપર છે. કાલે ઉત્તરાયણ જેવો તહેવાર છે, આપણે કારખાને જઈને કરશું. ના, કાંઈ અમારા માટે નવીન છે નહીં. છેલ્લા 8-10 વર્ષથી અમારે આવું જ ચાલતું આવે છે. કોઈ પણ તહેવાર હોય એમ કારખાના હોય. હાલો તો હવે તૈયાર થઈ ગયા છે. પૂરા કર કાકડીને માર હેન્ડલ, નીકળીએ મોરબી. અને આ કર કાકડીને માર હેન્ડલ આપણે ખેડૂત મિત્રોને વધારે ખબર હશે શું કહેવાય. તો ચાલો હવે મોરબી બાજુ નીકળીએ. પહોંચી ગયો છું chotila બાઉન્ડ્રીએ.
Chotila બાઉન્ડ્રી મતલબ બામણબોર ટોલ નાકું. આ બાજુથી મોરબી જવાય, કચ્છ જવાય અને આ બાજુ આ રાજકોટ જાય છે. મિત્રો, Chotila બાઉન્ડ્રીએ ચા પાણી પી લીધા છે, બરોબર. હવે નીકળીએ તો મોરબી લગી. હવે બાઈક ક્યાંય ઊભું રહેશે નહીં. મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો અને વિડીયો શેર કરો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.